આજથી અઠવાડિયામાં સુધી પાલનપુર માર્કેટયાર્ડમાં મિની વેકેશન જાહેર કરવામાં આવ્યું છે. આઠ દિવસ સુધી પાલનપુર માર્કેટયાર્ડમાં તમામ કામકાજ બંધ રહેશે. આગામી બે એપ્રિલથી રાબેતા મુજબ પાલનપુર માર્કેટયાર્ડમાં હરાજી શરૂ કરવામાં આવશે. પાલનપુરનું માર્કેટયાર્ડ માર્ચ એન્ડિંગને લઈને આઠ દિવસ બંધ રહેશે. પચીસ માર્ચથી એક એપ્રિલ બે હજાર પચીસ સુધી માર્કેટયાર્ડનું તમામ કામકાજ બંધ રહેશે. બનાસકાંઠા જિલ્લામાં માર્ચ એન્ડિંગ ધ્યાને લઈને પાલનપુર માર્કેટયાર્ડ પચીસ માર્ચથી એક એપ્રિલ બે હજાર પચીસ સુધી આઠ દિવસ બંધ રાખવાનો નિર્ણય લેવાયો છે. પાલનપુર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના સેક્રેટરી હેમુભાઈ લોહે જણાવ્યું હતું કે પચીસ માર્ચથી એક એપ્રિલ બે હજાર પચીસ સુધી આઠ દિવસ સુધી માર્કેટયાર્ડ માર્ચ એન્ડિંગના કારણે હરાજીનું તમામ પ્રકારનું કામકાજ આઠ દિવસ પૂરતું બંધ રહેશે. માર્ચ મહિનાના અંતિમ સપ્તાહમાં વેપારીઓ માલના લેવડ દેવડના હિસાબો પૂરા કરશે, જેથી કોઈપણ ખેડૂત આજુબાજુના ગામડાઓમાંથી પોતાનો માલ લઈને વેચાણ માટે માર્કેટયાર્ડમાં આવે નહીં અને હેરાન થતા અટકે તે માટે જાહેરનામું બહાર પાડી તમામ ખેડૂતોને તેમજ વેપારીઓને આ અંગે જાણકારી આપવામાં આવી છે. જ્યારે પહેલી એપ્રિલના દિવસે રમજાન ઈદ નિમિત્તે રજા જાહેર કરવામાં આવી છે અને બે એપ્રિલથી માર્કેટયાર્ડનું કામ રાબેતા મુજબ ચાલુ થઈ જશે.